તો મિત્રો, અમે પોકવા થયા લગભગ આ હર્યું ધોરીમન્ના આવ્યું. ધોરીમન્ના પોકવા થયા. હા, આ ધોરીમન્ના જતું રહ્યું, ધોરીમન્ના વટાઈ દીધું. અને હવે અમારે પૌવા બનાવવાની તૈયારી કરી રહ્યા.
આપણે આ બાજુ છે ને.
હા, એટલે આપણે આ બાજુ જો ટામેટા, ડુંગળી, બટાકા ને બધું સમારવા અમારે ફુલરાજસિંહ બેસી ગયા છે. ઘણા વર્ષોનો આ કોક લેખો જોખો હશે કે અમારા ભૈયા અમારા હંગાત રણુજા આવે છે. ચમકે હા, કિસ્મતના લેખ પડ્યા છે. સંબંધ તો અમારે બહુ જૂનો હન ભઈએ હી ગોમ પેટે. હા, પણ આ રહ્યો લેખો જોખો કોક હશે એટલે આટલા વર્ષે રોમાપીરે અમારી મુલાકાત કરી. આ બાજુ જુઓ, એ બધું સબ્જીને બધું સમારી રહ્યા અને પાછળ બધા મગફળી ફોલી રહ્યા. આ બાજુ આપણું ડ્રાઇવિંગ ચાલુ. અમારે ફુલરાજસિંહની ચેનલને લાઈક કરજો, શેર કરજો અને મિત્રો ખૂબ સપોર્ટ કરજો. જેમ કે જે બનાસકાંઠાની મોજ છે ને એ બીજા ચોય નહીં મિત્રો.
ઘણા વર્ષે ચેનલ ચાલુ કરી છે.
હા, જેમ કે ફુલરાજસિંહે ખાસા ટાઈમે ચાલુ કરી ભાઈ ચેનલ.
6 વર્ષે.
હા, 6 વર્ષ પહેલાં એમની ચેનલ હતી, પણ એ કોમેડીની ચેનલ હતી અને હવે આ બ્લોગિંગ ચેનલ ચાલુ કરી. તો મિત્રો સપોર્ટ કરજો. મારે બ્લોગની ચેનલ હે, પણ અમારે તો કોમેડી ચેનલો ચાલુ છે એના હિસાબે હેડ્યું જાય છે. તમે આ ચેનલને ફૂલ સપોર્ટ કરજો મિત્રો. અમે.